આગળ વાત કરીએ, Vadodara માં દિલ્હી બ્લાસ્ટ પછી શહેરમાં સુરક્ષા સખત કરવામાં આવી. રેલવે સ્ટેશન પર એલર્ટ છતાં સ્કેનર મશીન બંધ અને દિલ્હીના લાલ કિલ્લા નજીક કારમાં થયેલા બ્લાસ્ટ બાદ સમગ્ર દેશમાં સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ છે. Vadodara માં પણ પોલીસ દ્વારા એલર્ટ જાહેર કરાયું છે. રેલવે સ્ટેશન પર સુરક્ષા વધારવા છતાં એક ચોંકાવનારી બાબત સામે આવી. બેગેજ સ્કેનર મશીન લાંબા સમયથી બંધ હાલતમાં છે. મીડિયા દ્વારા પૂછપરછ કરવામાં આવતા રેલવે અધિકારીઓએ જવાબદારી પોતાની નથી કહીને પ્રશ્નો ટાળી દીધા હતા. તો દિલ્હી બ્લાસ્ટની ઘટનાને કારણે Vadodara Police તેમજ આરપીએફ દ્વારા સ્ટેશન પર કડક ચેકિંગ હાથ ધરાયું. પ્લેટફોર્મ પર આવતી જતી તમામ ટ્રેનોમાં તપાસ, મુસાફરોના સામાનનું ચેકિંગ, પાર્કિંગ વિસ્તારમાં આવતી રિક્ષા, અન્ય વાહનોમાં ચેકિંગ તેમજ દિલ્હીથી આવતી અને દિલ્હી તરફ જતી તમામ ટ્રેનોમાં ખાસ ચકાસણી કરવામાં આવી. Vadodara Police તરફથી વધુ સતર્કતા અપનાવવામાં આવી રહી છે, તેમજ કોઈપણ શંકાસ્પદ વસ્તુ હોય કે વ્યક્તિ વિશે તરત જાણ કરવાની પણ અપીલ કરાઈ છે.
તાજેતરમાં દિલ્હી ખાતે થયેલ બ્લાસ્ટને લઈને સમગ્ર દેશમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે Vadodara રેલવે સ્ટેશન ઉપર રેલવે પોલીસ દ્વારા મુસાફરોની ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહત્વની વાત છે કે Vadodara રેલવે સ્ટેશન એ મધ્ય ગુજરાતનું સૌથી વ્યસ્ત સ્ટેશન છે, ત્યારે આ સ્ટેશન ખાતે હજારોની સંખ્યામાં મુસાફરો આવાગમન કરતા હોય છે અને એ મુસાફરો પાસે કોઈ સંદિગ્ધ વસ્તુ મળી આવે તેના માટે હવે ગુજરાત રેલવે પોલીસ એલર્ટ બની છે અને રેલવે ગુજરાત પોલીસના જે જવાનો છે, જે કર્મચારીઓ છે, તેઓ દ્વારા આરપીએફ અને ગુજરાત રેલવે પોલીસના સંયુક્ત ઉપક્રમે આ પ્રકારની ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવે છે. આ દ્રશ્યમાં જુઓ છો પ્રમાણે મુસાફરોના બેગેજ જે સામાન છે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત છે કે સંદિગ્ધ ગણાતા કોઈપણ મુસાફરો હોય તેની પણ તેઓ પૂછપરછ કરી રહ્યા છે. તો બીજી તરફ રેલવે પોલીસની આ કામગીરી સામે રેલવે વિભાગની એક કમનસીબી કહી શકાય તેવી ઘટના પણ સામે આવી છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં જે સ્કેનર મશીન છે, આ સ્કેનર મશીન છેલ્લા કેટલાય સમયથી બંધ છે. અગાઉ પણ Pradesh24 Gujarati દ્વારા આ સમાચારના અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, પરંતુ હજી સુધીને આ સ્કેનર મશીન જે છે એને ચાલુ કરવામાં નથી આવ્યું. તેને લઈને પણ અનેક સવાલો ઊભા થાય છે. હાલાકી પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવે છે કે આ જે સ્કેનર મશીન બંધ છે તેની જવાબદારી આરપીએફની છે. આરપીએફ દ્વારા આ પ્રકારની જે કામગીરી છે કરવામાં નથી આવી. તેને લઈને પણ જો કોઈ મુસાફર પાસે કોઈ સંદિગ્ધ વસ્તુ મળી આવશે તો તેના માટે જવાબદાર કોણ બનશે તેવા સવાલો પણ અહીંયા ઊભા થયા છે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh24 news Gujarati, Vadodara.